હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અત્યારે આજે છે બીજ, એટલે ભાઈ બીજ છે, તો આપણે જવાનું છે માધવપુર. અને પ્રિયા જો અહીંયા તૈયાર થઈ ગઈ છે. Good morning.
Good morning.
તો આપણે ક્યાં જવું છે અત્યારે?
તમે કહી તો દીધું કે માધવપુર.
ઓ, માધવપુર જવાનું છે. તો હાલો, અત્યારે આપણે ફૂલ નીકળવાની તૈયારી છે, કારણ કે અત્યારે તૈયાર થઈ ગયા છે. આજ વખતે ટુ વ્હીલ લઈને નથી જવાનું અને આજ વખતે આપણે જવાનું છે ઇકોમાં બધા ફેમિલી સાથે. તો ચાલો હવે નીકળવાની તૈયારી કરી દઈએ. જોકે તૈયાર થઈ જ ગયા છે. અહીંયા જો આ બેગ બેગ ભરાઈ ગયું હતું, આમાં એક બે કપડાની જોડી છે. તો ચાલો હવે નીકળીએ ફટાફટ. તો જો અમે હે ને ગાડીમાં આવી ગયા છીએ અને આ ભાઈની ગાડી છે અટાણે. અને એક આ જો આ આવવામાં બહુ વ્યસ્ત માણસો થઈ ગયો હતો. અને અત્યારે પહોંચી ગયા આપણે ખલીપુર રોડ ઉપર. અને અહીંયા સુવિધા જો, છેલ્લી રોમાં બેઠા ને તોય અહીં બારી બારી ખુલે હો. એ આ ભાઈની ગાડી છે. તમારી હે? ખીચવી છે?
ના ના ના.
આ કાં આમ જવા દીધી?
ત્યાંથી આમ ડાયરેક્ટ હાઈવે પડે.
અરે એમ થોડુંક હાલે. આજ કાચ બાચ સાફ કરવાનો કઈ દેખાતું નથી આમ. તને કહું, આ સાફ કરી ના હોય.
હવે આગલો એક જ કર્યું હોય, આવી કે ન કર્યું.
જો અહીંયા રસ્તામાં ઊભા થઈ ગયા અને કેટલી બધી ભેંસું છે, ભેંસું. અને આમથી જો બધોય રોડ આખે આખો સુમસાન જ પડ્યો. જો સોડા પીવા આવી ગયા, રસ્તામાં રોકાણા હતા.
તો ખરા.
બે બોટલ મોકલાવું મારા માટે, બે બોટલ. જો આવું કંઈક વાળીએ હૈયે. પ્રિયાન ગીત ગવડાવો ને.
આમ જો, આમ ઉતારવો નહીં તમારે
આ હે ને કયું નો પડીકા ઉપર પડીકા ખોઈલા ખોઈ છે.
આ નહીં જીજવાસણમાં તમારે છે.
કેટલા પડીકા ખાધા?
તમારે અહીંયા હોય.
મેં તો એકેય નથી ખાધું. આ જો ધરાર ખવડાવે ને કે નામ ખોટા દઈશ હો.
આ એક પડીકો.
અત્યારે ખોઈલો ને થોડીક વાર પહેલા એક ખાધો હતો અને જો અહીં પેડા લીધા હતા ને એમાંથી બી 4-5 તો આ ઉપાડી લીધા. અને હજી તો એમ જ કે, અને તો એમ જ કે હજી મારે ખાવા જ છે.
નકરું ખોટું જ બોલે,
એ તો ગાડી ઊભી નથી રહેતી ને એટલે. આ જોઈ લ્યો ક્યારનો ખાય,
નકરું ખોટું જ બોલે.
ખોટું કઈ નથી બોલતો.
કપડા બાકી એમ થોડો.
આપણે આ બેન પૂછી આની કેટલા પડીકા ખાધા?
કપડા.
આને ચાર પડીકા ખાધા.
હા બરોબર.
હા, બે ખોટું જ બોલે છે. હા, અમે જોઈને ઉતારે.
આ ભાઈને પૂછીએ આપણે, આણીએ પડીકા કેટલા ખાધા? 4-5 ખાધા.
ખાઈ ગયો ને કેટલા પેડા ખાઈ ગયો.
હા હજી એમાં તો હજી તો આ ખોલેલું જ છે.
હજી તો એને કેવું ભજીયા ને એવું ખાવું. હા,
હજી માધવપુર પહોંચ્યા નથી આપણે, હજી જગ્યાએ જવું ત્યાં. અને પડીકા ઉપર પડીકા દાબવા માંડ્યો પાછો. કાલ હું એમ કહેતો હતો કે હું પડીકા ખાતો જ નથી.
એ કે મારે ઓલું
અરે
આ વિડીયો ઉતારે છે ને 100% ખોટું બોલે છે.
હું
ધરાર ખોલી દે
ખોટું કોઈ નથી બોલતા. આ બધા એ પ્રસાદમાં તૂટી પડ્યા જોઈ લ્યો.
એમને આ ઓલું કૂણું આવ્યું ને એટલે આને કોઈ અડતું નથી. જા પ્રિયા હવારમાં લઈ આવી જો.
અને આને હે ને આગિયો કરડી ગયો. આ ખોજવા માંડી જો. આમ કરતો બાથરૂમ થી જઈને આવ્યા ને તો આગિયો બહાર અહીંયા આવીને ચોટી ગયો.
પાટલું તો ફાટી ગયું.
પાટલો કઈ ફાડ નાખ્યો જોઈ લ્યો.
બાકાજી બોલાવે.
કાકરા કરી નાખ્યા આબરૂના થોડા થોડા. અને અહીં મંદિર અત્યારે બેઠા, હવે જવું છે આપણે દરિયે. અને આ ખાવામાંથી નવરો નથી થતો એક પાદર. તો જો અહીંયા આપણે થોડાક ટાઈમ પહેલા, એટલે વર્ષ 2 વર્ષ પહેલા હાલીને આવ્યા હતા અને અત્યારે પાછા આવી ગયા. અને એવું પાછું હમણાં એક પ્લાનિંગ હાલે છે તો પાછું આવવાનું, તો ત્યારે પણ આવશું, ત્યારે આ પણ આવશે.
હા, ચા પાણી પીએ. ના હોય, ના હોય.
ના હોય નહીં, આવવાનું જ છે.
દઉં.
તો આપણે અહીંયા આવ્યા છે મંદિરે ને અહીંયા રામદેવ પીર મહારાજનો એક સ્તંભ છે, જો કે એમાં મંડપ થાય ને ત્યારે આ સ્તંભ હોય.
ક્યાં ઓલો આર્યન ક્યાં?
જો આ રીતના કંઈક સાઈઝ છે, અહીંથી આ ખૂણાથી માંડીને આમ તો જેમ જોતા જાવ જોતા જાવ ને તો છેક ઓલા ખૂણા સુધી છે. એટલે અત્યારે આટલો ખૂણો 30-40 ફૂટની ઉપરનો સ્તંભ છે. અને પ્રિયા આગિયો કઈડો, આને પણ ક્યાં કઈડો? અહીંયા હોજવા માંડ્યું છે આંગળી. બે બેન ભાઈને આગિયો કરડી ગયો અત્યારે. આગિયો એટલે મકોડા જેવો લાલ કલરનો જે હોય ને, અહીં અમે એને આગિયો કહે. તમારે ત્યાં શું કહેવાતું હોય ને મને નથી ખબર.
હાલો આમ જ જો મારે ફોટો વાળો.
તો મિત્રો, જો મારે હે ને અહીં બેસવાનો વારો આવી ગયો. અહીંયા હે ને જગ્યા આણીએ રોકી લીધી છે. બધી જગ્યા રોકીને મારે જો અહીં નીચે બેસવાનો વારો આવી ગયો. અને એક ભાઈની જગ્યાએ ઘરે જવાનું છે, જગ્યા એ નહીં ઘરે.
આ ફલિયા ફઈ અહીંયા જ રહી.
તો અત્યારે જઈએ છીએ ભાઈ ત્યાં અને ભાઈને ઈકો ચડાવ્યો છે.
અહીંયા ફલિયા ફઈ અહીંયા જ રહી.
મારે નીચે બેસવાનો વારો આવી.
એ ક્યાં આવો કોઈ ઘરે નથી આવું.
તો અત્યારે હે ને અમે અહીંયા બેઠા છીએ માધુપુર.
પેલા ગામના કરતા હા, આ તો ખાઈ
બેસવા જવાનું હતું ને ત્યાં તો બેસી આવ્યા છીએ અને બીજા બધા નાસ્તો લેવા ગયા છે. જો ઈકોમાં એમને બેઠા.
પેડા. પેડા ખાવા ભાઈ, એમ પેડા ખાવા કે ન્યા જઈને.
પેડા ખાવા ત્યાં જઈને હવે નાસ્તો કરીને પછી જ નાવા જવું.
અને આ બહુ છે ને ભૂખો થયો.
ભૂખો તો એ ક્યારનો થયો. તો આ જો એક કોથરો એક ભરીને આવ્યા ખાવાનું લઈને.
હાલો તું મન કરી દે.
ધૂપ લઈ જવા દેજે હો.
પાકોળ એ પાકોળ
મારે ફરાળી
આ હું લઈને આવ્યા?
છે, ગાંઠિયા છે, સેવ બુંદી છે, બધું છે.
અવાજ કઈ એવો થઈ ગયો.
ત્યાં જઈને સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ
આપણે પણ નથી ખાવાનું, આપણે આપણા ઘરેથી બનાવીએ. છાશ નહોતી મેન વસ્તુ.
આપણા લાયક હશે ને કઈક.
તમારા લાયક કઈ નહીં.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી.
જરા કઈ વિચાર
તમારા લાયક નથી.
શું છે?
આ બધી દેશી વાનગી છે.
તો તમે જોઈ શકો બ્લોગ બનાવે છે.
જોજે આ પગ મારતું ના કરતા.
સપડું
તો આપણે પહોંચી ગયા છીએ હવે દરિયાએ.
આના ઠેલામાં પાકીટ.
અને જો અહીંયા ગાડી અહીંયા થઈ ગઈ અને આખો હાઈવે હે, એ તો જોયો જ હશે. અને જોઈ લ્યો, હવે અહીંયા નાવા જવું હે આપણે.
બેહી જા.
દેવું તો પાટલું ફાટી જાય.
તો અહીંયા જો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
મારે હવે નથી ભાઈ ઓલું કરવું.
બેહી જાય એટલે ઠરી જાય.
આમાં વેફર આવી છે, આમાં પેડા છે અને માંડવીના દાણા ને એવું બધું છે. અને એ ગાઠિયા ને વેફર ને ઓ ભાઈ,
ભાઈ ઘડીક લાગે યાર, એવું કઈ હોય નહીં યાર.
તમે તો પલોઠી વાળી અહીંયા બિરયાની સલાહ આપતો.
મારે ધકતું હોય એટલે નથી હું બેઠો કઈ.
હા બસ એમ.
એને હમણાં બૂટ ને કાઢવું પડશે.
મને ધકવાનો વાંધો નથી.
આ કયું નો ઉહ હું ઉહ હું કરે, આ પંપ પપ ખાય ને એટલે.
તો ગાંઠિયા બાઠિયા તમારે. મમ્મી પેડો લઈ લે, પછી હેઠો થઈ જાહે.
આગળ વયા ગયા તા.
હું હે?
કઈ ઘટે જ નહીં.
હા, અમારે ફરાળ હે ને એટલે. પણ અમારે અહીં પેડા હે.
આમ તો જો સોસ પડે.
હા, એટલું એટલું.
તો મિત્રો આપણે છે ને હવે નાઈને આવતા રહ્યા, બહુ નાયું. કેટલા 4:30 વાગ્યાના નાતા હતા અને કેટલા વાગ્યા છે અત્યારે?
5. 5, 5:30 થાય.
5 જ થયા, 5 5:30 જેવું થયું. એક્ઝેક્ટ ટાઈમની ખબર આવી રહી ઘડિયાળ, એમાં જો કેટલા વાગ્યા, 5:30 એક્ઝેક્ટ થયા છે.
5:30.
તો આપણે નાઈને આવતા રહીએ ને હવે આપણે નીકળવાનું છે ઘર બાજુ. એટલે ક્યાં જવાનું છે ને હજી ખબર નહીં, કારણ ગમે ત્યાં જવાનું હોય એ મને નથી ખ્યાલ, કારણ કે હું તો અંદર હતો નાવામાં અને મોબાઈલ મારો બહાર પડ્યો હતો, એટલે આપને કઈ ખબર હતી નહીં.
હમ.
તો હવે અને અહીંના જો ખાલી વ્યૂ જોઈ લ્યો કેવું છે ને ઈ. અને હજી અત્યારે હે ને પબ્લિક વધવામાં જાય છે, કારણ કે આજ બધા હે ને ભાઈ બીજ નાવા માધવપુર આવતા હોય, એટલે અમે આવી જ ગયા. દર બીજે હોય જ લગભગ. અમારે જવાનો પ્લાન હતો બીજે ને કેન્સલ થયો ને એટલે આઈને અહીં પડ્યા છીએ. જોકે તોય મજા આવે. અને આમ આગળ જાવ ને એટલે હાઈવે આવી જાય, પણ ત્યાં એટલું બધું ટ્રાફિક નહીં થાય. આ સાઈડ હે ને વધુ ટ્રાફિક હોય. હાલો હવે આપણે નીકળવાની તૈયારી કરીએ. તો રસ્તામાં મામાદેવના મંદિરે આવ્યા હતા, કારણ કે અહીંયા ગાડી ઊભી રાખી હતી ને તો દર્શન પણ કરી લીધા ને વાગવામાં થયા છે 10:15ની આસપાસ થઈ ગયું. બસ હવે થોડીક વાર 15-20 મિનિટમાં ઘરે પહોંચી જઈએ. અને જમવાનું તો કઈ નક્કી નથી અત્યારે. અને આ મામાદેવનું મંદિર, જો કે તમને દર્શન તો મેં કરાવી દીધા ને, વંથલીથી જુનાગઢ હાઈવે ઉપર હે ને આ મંદિર છે, ત્યાં દર્શન કરવા ખાલી ઊભા રહ્યા હતા. અત્યારે તો જો આપણે આવી ગયા છીએ, એટલે કાલના આવી ગયા હતા. કાલે રાત્રે આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, 11:30 વાગ્યા તો અમે ઘરે પહોંચ્યા હતા. અને ઘરે પહોંચી અને જમી કરવીને વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે પછી થાકી ગયા હતા ને એ રીતના. તો પછી આજ બીજો દી છે ને વ્લોગ કંઈક આ રીતનો હતો. અને માધવપુરમાં જો આપણે નાહ્યા તો એટલી ઘણી નથી, થોડીક વાર જ નાહ્યા પણ મજા આવી ગઈ હતી. પછી અમે બધા ગામડામાંથી નીકળી ગયા અને પહોંચી ગયા હતા ઘરે. તો આ રીતના કંઈક વ્લોગ હતો. જો વ્લોગમાં મજા આવી ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હવે બાય બાય.